હવે સમાચાર વિગતવાર. કાઉન્સેલિંગ કરવા આવેલ મહિલા પોલીસ પર હુમલો કરનાર પુત્રી અને મદદગારને પોલીસે ઝડપી પાડી જેલ ભેગા કર્યા હતા. છૂટાછેડા લીધેલ પુત્રી દ્વારા માતા પિતા પર શારીરિક માનસિક ત્રાસ આપી જાનથી મારી નાખવાની ધમકી પુત્રી આપતી હતી. માતા પિતાએ પોલીસને અને અભયમ ટીમની મદદ માંગતા અભયમ અને જીઆઈડીસી પોલીસની ટીમ સાથે અભદ્ર વર્તન કરી મારામારી કરી હતી. અંતે પોલીસ દ્વારા માથાભારે પુત્રી અને તેના મદદગાર ઈસમની ધરપકડ કરી જેલ ભેગા કર્યા હતા.
બનાવની વિગતો અનુસાર ગત રોજ ભરૂચ અભયમ ટીમને અંકલેશ્વરની કોસંબડી ગામ ખાતે આવેલ સન સિટી સોસાયટી ખાતે ડી 137 નંબરમાં પરિવાર દ્વારા પોતાની જ પુત્રી દ્વારા ત્રાસ આપી જાનથી મારી નાખવાની ધમકી આપી રહી હોવાનો કોલ મળ્યો હતો. જે માટે ટીમ કાઉન્સિલિંગ કરવા પહોંચતા અભયમ મહિલા ટીમ ટેમ્પો પોલીસ જોડે પુત્રી મૈત્રી ચેતન પટેલ અભયમ ટીમ જોડે અભદ્ર વર્તન અને ઝપાઝપી કરી માથાકૂટ કરી હતી. જે અંગે જીઆઈડીસી પોલીસની મદદ માંગતા પોલીસ ટીમ સ્થળ પર પહોંચી હતી. જીઆઈડીસી પોલીસના વુમન પોલીસ રાધિકાબેન બોરડ અને ભારતીબેન અને એએસઆઈ ઉમાશંકર અને અભયમ ટીમના નીતાબેન વસાવા અને મનીષાબેન વાડિયા દ્વારા તમામ હકીકતની જાણકારી આપી હતી. જે આધારે જીઆઈડીસી પોલીસ મથકના રાધિકાબેન મૈત્રીને પોલીસ સ્ટેશન લઈ જવા બહાર બોલાવતા જ મૈત્રીએ મહિલા કોન્સ્ટેબલ રાધિકાબેન અને ભારતીબેનને તું વળી કોણ આવી મને સમજાવવાવાળી, મારા મમ્મી પપ્પા છે, હું એમને સાથે જે કરું તે મારી જ કેમ ના નાખું, તમારી અમારી વચ્ચે પડવાની જરૂર નથી તેમ કહી મૈત્રીએ બોલાચાલી કરવાની શરૂ કરી અચાનક ઉશ્કેરાઈ જઈ મા બેન સમાણી ગાળો બોલી ધક્કો મારી મહિલા પોલીસ રાધિકાબેનને નીચે પાડી દીધા હતા અને લાતો મારવાની શરૂઆત કરી હતી અને ગળું દબાવી દીધું હતું. જે જોતા મહિલા પોલીસ ભારતીબેન પણ દોડી આવતા તેમની જોડે પણ મારામારી શરૂ કરી દીધી હતી. અંતે પોલીસે તેને પકડી ગાડીમાં બેસાડવા જતા તે દરમિયાન મૈત્રીનું ઉપરાણું લઈ રાધિકાબેનની સોસાયટીમાં જ રહેતા પાર્થ પ્રજાપતિ ત્યાં ધસી આવ્યા હતા, જેને તમામ હકીકત મૈત્રીની જણાવી મૈત્રીનું કોઈ કામ હોય તો પોલીસ મથક પર આવો કહેતા જ પાર્થ પ્રજાપતિ ઉશ્કેરાઈને રાધિકાબેન જોડે બાવડું પકડી ઝપાઝપી કરી હતી. જે જોતા અન્ય પોલીસ આવતા જ તે ત્યાંથી ભાગી છૂટ્યો હતો. અંતે પોલીસ દ્વારા મૈત્રીને પોલીસ મથકે લઈ આવી હતી. તેમજ ઇજાગ્રસ્ત રાધિકાબેનને સારવાર અર્થે જયાબેન મોદી હોસ્પિટલ ખાતે દાખલ કરી. આ અંગે મૈત્રી ચેતન પટેલ અને પાર્થ પ્રજાપતિ વિરુદ્ધ મારામારી, અભદ્ર વર્તન અને પોલીસના કામમાં અડચણ ઊભી કરવાનો ગુનો નોંધી બંનેની ધરપકડ કરી હતી તેમજ રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.